નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેનાથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહેશે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જ્યારે તુલા રાશિના લોકોને કોઈ રસ્તો દેખાતો નથી, ભગવાનમાં શ્રદ્ધા રાખો, કારણ કે જ્યાં માણસને શ્રદ્ધા નથી ભગવાનનો વિચાર ત્યાં જ સમાપ્ત થાય છે. ચમત્કારો ધીરજ અને શ્રદ્ધાથી શરૂ થાય છે. રાખો, કારણ કે ભગવાન તમને ફક્ત તે જ આપે છે જેની તમને જરૂર છે. જે થાય છે તે સારા માટે થાય છે. આમાં ભગવાનની કોઈ યોજના હોવી જોઈએ તે છુપાયેલું છે. નમસ્તે મિત્રો, બધાને અમારી ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અમને આ જણાવતા ખૂબ ખુશ છે, મને ખૂબ આનંદ છે કે આવતીકાલથી તમે બધા તમારું આખું જીવન બદલાઈ જશે. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો આપ સૌને, કારણ કે સત્યાવીસ વર્ષ પછી તમારી કુંડળીમાં આવો ચમત્કાર થવાનો છે. હા મિત્રો, હું તમને માહિતી માટે કહીશ, સ્વર્ગનો દરવાજો ખુલી ગયો છે. હવે આપણી પાસે તક છે મિત્રો, છ છે, તેથી તેને જવા ન દો. જે ઘટના તમને ઘણા સમયથી પરેશાન કરી રહી છે, હું રાહ જોઈ રહ્યો હતો કે હવે તે છ ઘટના બને. મિત્રો, હવે તમે ધનવાન બનશો. વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, આ ખૂબ જ કિંમતી છે, તમારે આ વિશે થોડું જાણવું જોઈએ. વિડીયો આપવી પડશે અને બદલામાં તમને તમારા જીવનના શ્રેષ્ઠ સમાચાર મળશે. વિડીયો શરૂ કરતા પહેલા, બધી માતાઓ તેઓ રાણીના સાચા ભક્તો છે, તેઓ પ્રેમ ભક્તો છે. સૌપ્રથમ તો વિડીયોને એક સ્વીટ લાઇક આપો, કૃપા કરીને કરો, અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, હું ખરેખર સાચા હૃદયથી જય માતાદી કહું છું. કૃપા કરીને તેને ત્રણ વાર લખો જેથી માતા રાણીનું નામ જાણી શકાય. આપ સૌને સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા આખા પરિવારને તે મળશે. હા મિત્રો, તમારી માહિતી માટે હું તમને બધું કહીશ. મિત્રો, ભગવાનનો ખેલ એક પરંપરા છે. હા મિત્રો, ભગવાન પણ હાસ્યનો વિષય છે અને ભગવાન તે તમને રડાવે છે, પણ અંતે તમને ખ્યાલ આવે છે કે ભગવાન જે કંઈ કરે છે તે સારા માટે જ કરે છે. અમે તે કરીએ છીએ. હા મિત્રો, કારણ કે તમે દરેક વ્યક્તિને ઘણા સમયથી પોતાના જીવનમાં આવી સમસ્યા આવી રહી છે, એવી ઘટનાઓ બની રહી હતી જે તમે તમારામાં જોઈ શકો છો. હું જીવનથી કંટાળી ગયો હતો. હા મિત્રો, ભૂતકાળમાં તમે ઘણી પીડા અને વેદનાઓમાંથી પસાર થયા છો. કટોકટીનો સામનો કરતી સમસ યાઓમાંની એક સમસ્યા તમારા જીવનકાળમાં જ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, તમારા જીવનમાં બીજી કોઈ સમસ્યા નથી. સમસ્યાઓ સમય સાથે શરૂ થાય છે અને સમાપ્ત થાય છે. છેવટે દુનિયાનું બનવાનું નામ પણ લેતું નથી. તમારા જીવનમાં બધી મુશ્કેલીઓ આવી રહી છે. મિત્રો, તમે ઘણીવાર આવું વિચાર્યું હશે, ભગવાન તમારી તરફ કેમ નથી જોતા, તમે કઈ ભૂલો કરી? તમારા જીવનમાં હંમેશા આવ્યું છે. પણ મિત્રો, હું તમને બધાને કહી દઉં કે તેનાથી તમને બિલકુલ તકલીફ નથી પડતી. તમારે મિત્ર બનવાની બિલકુલ જરૂર નથી. મિત્રો, નિરાશ ના થાઓ, કારણ કે હવે તમારા જીવનને બદલવાનો સમય આવી ગયો છે. દુનિયાની કોઈ શક્તિ આપણને રોકી શકે નહીં. મિત્રો, હા, તમે તમારા જીવનમાં જે કંઈ કર્યું છે, પીડા, દુઃખ અને સમસ્યાઓનો સામનો કરવો, મિત્રો, હવે તમને આ બધાનું પરિણામ મળશે. હવે એક પછી એક તે મળશે. મિત્રો, તમારા જીવનકાળમાં તમે જે કંઈ કરો છો તે બધું જેનું તમે એક સમયે સ્વપ્ન જોયું હતું. હા મિત્રો, ચાલો હું તમને છેલ્લી વાર એ બધું કહી દઉં. મેં એ દિવસ જોયો છે જે તમને જીવનભર ટકી રહેશે. હું આ યાદ રાખીશ. અને મિત્રો, આ જીવનનું સત્ય છે. તમે આ તમારી પોતાની આંખોથી જોયું છે. જ્યારે સમય લાંબો હોય છે ત્યારે દુનિયામાં કોઈ કંઈ કરી શકતું નથી, તે વ્યક્તિ તમને સાથ આપતી નથી. અને જ્યારે સારા સમય આવે છે પછી બધા લોકો આગળ પાછળ ભટકતા રહે છે. હા મિત્રો, તમે જે કહો છો તે હું સાંભળું છું, પણ હવે સમય ફરી એકવાર તેનું ચક્ર ફેરવી ગયો છે. સમય અને ગ્રહોનું સંક્રમણ બંને હવે પૂરું થઈ ગયું છે. મિત્રો, સફળતા હવે તમારા પક્ષમાં છે. આપણે હા મિત્રો, અને આપણેનો ધ્વજ ફરકાવીશું. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ કારણ કે મિત્રો, આપણે આ ખૂબ સારી રીતે જાણીએ છીએ. મને ખબર હતી કે તમારા જીવનમાં ઘણી ખુશીઓ છે, તે ટૂંક સમયમાં આવી રહ્યું છે અને આપણે તેના વિશે વાત કરીશું. મેં તમને ઘણા વિડીયોમાં કહ્યું હતું, પણ મિત્રો, સમય આવી ગયો છે, પણ આ સમય તમારા હાથમાં છે. આ માટે તમારે જે વસ્તુઓની જરૂર છે તે છોડશો નહીં. કઈ બાબતોનું ધ્યાન રાખવું તમારે તે બિલકુલ કરવાની જરૂર નથી. અને બીજું, કોણ આકસ્મિક રીતે તમને બધાને આ વખતે મળશે, તેમના પર કોણ કાર્યવાહી કરશે? આપણે એક પછી એક બધું ઉકેલવું પડશે. તમે બધાને અને દરેકને કહેવાના છો, આ માહિતી ગ્રહોના સંક્રમણ પર આધારિત છે, તો તેને થોડું પણ ચૂકી જવું એ ભૂલ હશે. આવું ના કરો, નહીંતર મિત્રો આ તક તમારા માટે રહેશે.
તે તમારા હાથમાંથી સરકી જશે અને તમને આખી જિંદગી તેનો પસ્તાવો થશે. હા મિત્રો, આવી તક દરેકને મળે છે, મને સમજાતું નથી મિત્રો. તમે ખૂબ જ તમે નસીબદાર છો, તમારું ભાગ્ય સૌથી નસીબદાર છે. મિત્રો, ભૂતકાળમાં તમારા જીવનમાં ખૂબ દુઃખ આવ્યું છે, ખૂબ પીડા અને મુશ્કેલી હતી, પણ છતાં પણ તમારી ધીરજ સાથે ભગવાન પર ભરોસો રાખો. આત્મવિશ્વાસથી તમારા કાર્યોનો ઠપકો આપો, મેં કંઈ ખોટું કર્યું નથી. હા મિત્રો, તમારા બધા માટે તમારી અંદર કંઈક તો છે જ, સકારાત્મક વલણ રાખો. પણ કેટલાક લોકો મેં તમને મારા રંગો બતાવ્યા છે. મિત્રો, તમે તમારા માર્ગમાં સમસ્યાઓનો સામનો કરતા રહો છો અને આજ ધીરજ અને સહિષ્ણુ તમારી અંદર જે છે તે ભગવાનને તમારી પાસે લાવે છે, મિત્રોને આકર્ષે છે અને એક દિવસ તો આ ઘટના બનવાની જ હતી. પણ મિત્રો, જ્યારે જો આ ઘટના તમારા જીવનમાં બની હોય તો તમે પણ મિત્રો, તમારે તમારી ફરજો નિભાવવી પડશે. ભગવાન હવે તમને સારું જીવન આપશે, તમારા સારા સમયની શરૂઆત થવા જઈ રહી છે મિત્રો, તો તમને આનો લાભ ચોક્કસ મળશે. આપણે તેને યોગ્ય રીતે ઉપાડવું પડશે. હા મિત્રો, આપણે તમને બધું વિગતવાર જણાવીશ અને તમારી કુંડળી કે સમયમાં આ વાત સમજનારા લોકો છે. રાહુ, કેતુ અને સૂર્યની સ્થિતિ તે પ્રભાવશાળી છે. હા મિત્રો, સાવચેત રહો. દરરોજ નાના ગ્રહો અને તેમની રાશિઓ સાંભળો, નાના ફેરફારો અસર કરે છે. પણ મિત્રો, આ ગ્રહ આ પ્રકારનું સંયોજન લાંબા ગાળાની બાબત છે અને સત્યાવીસ વર્ષ પછી તમારું જીવન આવા ગ્રહોનું સંક્રમણ એક આધાર બનાવી રહ્યું છે, જેના કારણે તમને આવી તક મળી રહી છે. મિત્રો મિત રો આ પ્રસંગે તમારી પાસે કેટલાક ઉકેલો છે. જો તમે ઉપાયો અજમાવશો તો તમારે તે કરવું જ પડશે. જો તમે તેને લો છો મિત્રો, તો તમને તેનાથી લાખ ગણો ફાયદો થશે. હું તમને મળીશ. હા મિત્રો, તેઓના કહે છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે, પરંતુ જો કોઈ વ્યક્તિ પોતાના મોંનો યોગ્ય રીતે ઉપયોગ કરે છે, જ્યારે તેઓ સમયનો લાભ લઈ શકતા નથી ત્યારે તેમના હાથમાં સમય બચતો નથી, સરકી જાય છે અને પછીથી સ્થિર થઈ જાય છે. તો મિત્રો, તમારે એ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવાની જરૂર નથી. જુઓ, હા મિત્રો, હું તમને બધું કહી દઉં છું. આ તે સમય છે જ્યારે ભગવાન સૂર્ય તમારા બધા પર પોતાના સંપૂર્ણ આશીર્વાદ વરસાવી રહ્યા છે. ભગવાન સૂર્યદેવ પ્રાપ્ત કરવાના છે આવા ગ્રહના આશીર્વાદથી ગોચર થાય છે. મિત્રો, હવે તમારે તમારું જીવન બદલવું પડશે. કાળમાં ભગવાન સૂર્યદેવ સાથે સંબંધિત કેટલીક ભૂલો તમારે આ કરવાની જરૂર નથી અને બે ઉકેલો છે. મિત્રો, ધ્યાનથી સાંભળો, આ તમારા માટે સમય છે. કઈ ભૂલો પહેલા ન કરવી જોઈએ.
અરે મિત્રો, કાલથી તમને કંઈ મળશે, કોઈ નકારાત્મક કાર્ય ન કરો. અને મિત્રો, મારે નકારાત્મક સંગતમાં જવું પડશે. નકારાત્મક ક્રિયાનો અર્થ એ છે કે વ્યક્તિની લાગણીઓને લગતી ક્રિયાઓ દુઃખી કુદરતને દુઃખી થઈ, નહીંતર તમે કોઈના આત્મસન્માનને ડગમગતા જોયું હશે. મિત્રો, ઘણા લોકો મજાકમાં આવી વાતો કહે છે, તેઓ આ વાત તેમના મિત્રને કહે છે અથવા તેમના માતાપિતાને ખરાબ લાગે છે. હા મિત્રો, ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ગુસ્સામાં તમે લોકો ક્યારેક એટલા લાલ થઈ જાઓ છો કે તમારા માતાપિતા પર ગુસ્સો કરો અને આ તેમને અને તેમની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. જો તમે આ ભૂલ કરશો તો ચોક્કસ નુકસાન થશે. જો તમે તે કર્યું હોય તો મિત્રો, જલ્દી જ તેમના તમારે પસ્તાવો કરવો જોઈએ. કેવી રીતે અમે તેના માટે પણ સુધારો કરીશું, હું તમને કહીશ. યાથી જુઓ પણ મિત્રો, આવનારા સમયમાં તમે ફરીથી આ ભૂલ કરશો. જો તમે ક્યાંક કામ કરો છો તો તમારે બકલ પણ બાંધવાની જરૂર નથી. તમારા સહકાર્યકર સાથે તમારો અવાજ ઉઠાવો. હું બિલકુલ બોલતો નથી. હા મિત્રો, આનાથી તેમની માતાને પણ દુઃખ થયું. મિત્રો, આ કરની અસર થશે અથવા નકારાત્મક કાર્યો. તમે પ્રેમથી વાત કરો છો, તમે પણ કહી શકો છો અને પ્રેમથી તમારું મિત્રો, જો તમને વિશ્વાસ ન હોય તો કામ જલ્દી થઈ જશે. હા, તમારે એક વાર પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, તમે એક વાત સમજી ગયા હશો. હવે બીજી વાત એ છે કે આપણે અજાણતા ભૂલ કરીએ છીએ. આવું થાય છે મિત્રો, અજાણતા તમે વસ્તુઓનું દાન કરો અથવા તેમને આપી દો. તમે એક માણસને એક માણસ આપો છો, જો કોઈ તે માંગે તો તમે તેને આપો. અને તમે જ્યોતિષશાસ્ત્રમાં તેમની અસર જાણીતી નથી. આ ગ્રહ ગોચર વિશે શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે, શું અસરો થશે? હા મિત્રો, હવે સૂર્યદેવ સૂર્યદેવ ને લગતી બાબતો વિશે તમારે ભૂલથી પણ કોઈને ન આપવું જોઈએ. હા મિત્રો, તો પછી તમે વિચારશો કે તો મિત્રો, સૂર્યદેવ સાથે શું સંબંધ છે? જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ધ્યાનથી સાંભળો. દેવતાને પાણી અને ફૂલો ચઢાવવામાં આવે છે. હળદર, લાલ ચંદન અને ફળો, આ બધી વસ્તુઓ સૂર્ય છે મિત્રો, દેવ સાથે જોડાયેલ છે. તેથી જ્યારે કોઈ કોઈ પણ વ્યક્તિ તમને આ બધી વસ્તુઓ માટે પૂછી શકે છે, જો તમે આ માટે આવો છો તો તમારે તમારા મનને સ્પષ્ટ કરવું જોઈએ અને જો તમે સ્પષ્ટપણે ના પાડી શકો તો તમે તેમને કહો કે તમે કોઈ પણ બહાનું બનાવી શકો છો, જેથી તે તમારી વાત સ્વીકારે. હા મિત્રો, અને મિત્રો આગામી ચોવીસ કલાકમાં આવી રહ્યા છે. ખાસ કરીને તમારે આ બાબતો પર ધ્યાન આપવું જોઈએ મિત્રો. રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આગામી ચોવીસ કલાકમાં તમે દરેક માટે કોઈ સામાન્ય સમય નથી હોતો. મિત્રો, ભગવાન સૂર્યના આશીર્વાદથી તમારું નસીબ ચમકશે. હા મિત્રો, ભગવાન નથી ઈચ્છતા કે બધા આવો દિવસ જુએ, પણ મિત્રો, તમે તમારા સારા કાર્યો માટે આભાર માનો છો એટલા માટે તમને બધાને આવી તક મળી તે પ્રાપ્ત થઈ રહ્યું છે. તેથી જ મિત્રોને આ ગમે છે. આ પ્રસંગે તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, કાલથી તમારા જીવનમાં જ્યારે પણ જો તમને સમય મળે તો આ ઉપાય કરો. જો તમે જો તમે તે ચોવીસ કલાકની અંદર કરી શકો છો તો તે ખૂબ જ તે વધુ અસરકારક રહેશે, વધુ સારું રહેશે. હા મિત્રો, તમારે શું કરવાનું છે? જો લોટા પિત્તળનો બનેલો હોય તો તમારે લોટા ટમ્બલર લેવાની જરૂર છે. તો સૌથી સારી વાત એ છે કે જો તમારી પાસે હોય તો, જો તમારી પાસે ઘણા પિત્તળના લોટાઓ હોય તો તમે બીજા લોટાઓ મેળવી શકો છો. હા મિત્રો, તમારે તે લેવું પડશે, પણ સાવચેત રહો, તે વાસણને શુદ્ધ રાખો, તે શુદ્ધ હોવું જોઈએ. મિત્રો, તમારે શું છે તેનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. તમારે ફક્ત એક વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે અને તેમાં થોડા ભાત અને થોડું લાલ ફૂલ, આપણે લાલ ચંદન મેળવીને સૂર્યદેવની પૂજા કરવી પડશે. મારે અર્ઘ્ય અર્પણ કરવું પડશે, મારે પાણી અર્પણ કરવું પડશે. હા મિત્રો, તમારે પાણી આપવાની યોગ્ય પદ્ધતિની જરૂર છે. ઘણા લોકોને પાણી આપવું પડે છે, તેઓ તે કરે છે, પણ તેઓ પદ્ધતિ જાણે છે. જેમના કારણો પૂરા થતા નથી તેમના માટે કોઈ ઉકેલ નથી. જો તે કામ ન કરે તો યોગ્ય પદ્ધતિ. મિત્રો, તમને શું લાગે છે કે સૂર્યદેવનું પૃથ્વીથી અંતર કેટલું છે? તમારે ઉચ્ચ સ્થાને અર્ઘા આપવાની જરૂર નથી. તમારે કાં તો પથ્થર ઉપર ચઢીને જવું પડશે. જો તમારી આસપાસ કોઈ પથ્થર હોય તો તમે મને આપી શકો છો. જો નહીં તો મિત્રો, તમારે એક વાસણ લેવું પડશે, તમારે તેના પર ચઢવું પડશે અને પછી સૂર્ય ભગવાનને પ્રાર્થના કરો. હા મિત્રો, અને મિત્રો, જ્યારે પણ તમે ક્લાસ આપો ત્યારે આ વાત ધ્યાનમાં રાખો, સૂર્યદેવને પાણી અર્પણ કરી રહ્યા છે તો પછી તમારા મનમાં કોઈ મોટો વિચાર આવશે, તમારા મનમાં કોઈ ખચકાટ ન હોવો જોઈએ. પાણીનો સંપૂર્ણ આદર કરો. મારે તે મારા મિત્રો અને કોઈ પણ વ્યક્તિને સમર્પિત કરવું પડશે. જો કોઈ તમને અટકાવે છે તો તમે તેમની વાતચીતને અવગણી શકો છો, તેમને બિલકુલ સાંભળશો નહીં, તેમને કોઈ જવાબ આપો. પાણી ચઢાવીને તમારે ઘરે આવવું પડશે અને ઘરે આવ્યા પછી તમારે થોડું પાણી પીવું પડશે. તે પછી જ બીજા કોઈ સાથે વાત કરો. જ્યારે તમે આ ઉપાયને તમારા જીવનમાં આ રીતે લાગુ કરો છો, જો તમે એમ કરો તો મિત્રો, આ ગ્રહ ગમે તે ગોચર કરે, આ તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવશે અને મિત્રોનું જીવન તમને ગમે તે સમસ્યાઓ હોય તે બધી સમસ્યાઓનો ઉકેલ ક્ષણભરમાં લાવી દે છે. હા મિત્રો, હું કરીશ પણ તમે કરીશ, અમે તેને રેસીપી સાથે પદ્ધતિ પણ જણાવી છે. આપ સૌ મિત્રોએ કાલથી કંઈક કરવું પડશે. જે સીધી રેખામાં ચાલે છે તેનું નસીબ સંપૂર્ણ છે. હા મિત્રો, સૌ પ્રથમ તમારી સવારે જે કંઈ પણ ઈચ્છો છો તમે તે વસ્તુ પણ મેળવી શક્યા નહીં, પણ મિત્રો હવે ભગવાન સૂર્યદેવ તમારા પર છે. ભગવાન સૂર્યદેવ આપણા પર દયાળુ રહ્યા છે. કાલથી તમારા જીવનની નવી શરૂઆત આશીર્વાદ સાથે મિત્રો યાત્રા શરૂ થવાની છે. તમને ફક્ત ખુશી મળશે અને છ એવી ઘટનાઓ બનશે જે તમારી મહેનતનું પરિણામ સાબિત થશે. મિત્રો, ક્રિયાઓના પરિણામો છે અને આ પરિણામો તમારા માટે છે. મિત્રો, આપણે બધા સૂર્ય દેવની નીચે સાથે રહીશું આશીર્વાદ સાથે. હવે આ તમારા જીવનનો છઠ્ઠો બનાવ છે. કાલથી મિત્રો તમે બધા સાથે મળીને આ થવાનું છે.